એટલો પડી ગયા, લાકડો લેવા ગયેલા પણ યાર પડી ગયા. એન્ડ વીપીને તો ગણતો જા. તો કે તમારે ઘણા બોલો, I hope so video મસ્ત મસ્ત. એન્ડ આજે આપણે જે બોકડો ને બોકડો હેરે એન્ડ આપણે લીના હાથી કૂતરો આજે નવું ટ્રેનિંગ કરાવી છે આપણા કૂતરાની. એન્ડ લાગ્યો એના કૂતરાનો દોડી દોડી. અરે ચાંદનો સુધી આંખ મારો કોસ છે ઓના પાસે બધા પાસે નાખ નાખ કરે છે, કંટાળી ગયો એનો દોડી દોડી. પછી યાદ આવી ગયું કે આપણે યાર બ્લોગ કન્ટિન્યુ રાખવાના છે. પછી યાર બ્લોગ શરૂ કરી દીધો આપણે. એન્ડ धड़कन तेज हो गई લાલા જોર. એન્ડ આપણો તો યાર નથી કાપવું પ્લાનમાં આપણે એક્સચેન્જ જ થઈ જાય. કોઈ બી પ્લાન ચેન્જ કરીએ ને એમાં એક્સચેન્જ થઈ જાય. એન્ડ શું કરવાનું યાર, આપણે પ્લાનમાં એક્સચેન્જ થઈ જાય. કૂતરાને ટ્રેનિંગ કરવા માટે આ ડમણી બેન લઈને આવે છે આપણે. પછી શું મહામ યાર તો ડુંગર ટોર લઈને જવું પડે ને, એટલે એના કૂતરાને લઈ જવું પડે ને એટલી ટ્રેનિંગ કરાવીએ છીએ. તો હમણાં તો હાલો શું કહે, હાલો શું કહે છે એ? હા, એ રહ્યું. અરે યાર, નથી આવતું. આમ ચાંદો તો આવતું. હા હા યાર, નથી આવતું. ચાંદનો યાર એમ બોલાવતો એટલે આવતું યાર. હમણાં નખરો થઈ ગયો ચાંદનો દોડા દોડાને થાય છે ને. એન્ડ ચલો, અમે બ્લોગ કન્ટિન્યુ કરીએ છીએ. એન્ડ અમે થોડીક આપણે એકાદી રીલ છે, રીલ શૂટ કરીએ. એન્ડ યાર આપણે ફેવરેટ લોકેશન છે આ બધું, ફેવરેટ લોકેશન એટલે આપણે બેહીન રીલ શૂટ કરતા હોઈએ છીએ. એન્ડ આપણી જ લોકેશન પર એક દાડો હાપ આવી ગયેલો, એક દાડો કાલે. એન્ડ હાપ તો આવી ગયેલો. એન્ડ હાપની પણ આપણે નાખીને બગાડે એટલી આવડે આવડે છે, એટલી હાપ બી આપણે પણ બીવે છે. એન્ડ ચલો, અમે બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો મસ્ત મજા કરીએ યાર બ્લોગમાં. તો ચલો કન્ટિન્યુ કરીએ બ્લોગ, કન્ટિન્યુ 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 કરીએ. આપણે કૂતરો આવી ગયો ઉપર. લે હે નહીં, એમાં થોડો થોડો ટ્રેનિંગ થાય છે. પણ યાર હમણાં થોડો બ્લોગ બનાવું એટલે યાર એ જો એમ જ કરી જાય. એન્ડ આ બોકડો છે, અમે થોડી વાર ઘેર જવાનું છે. એન્ડ પણ ये कुत्ता साला बहुत ज़्यादा मेरे को सता रहा है, उधर जा रहा है, उधर जा रहा है, उधर जा रहा है, उधर जा रहा है, ऐसे करके साले ने मेरे अभी बैठी बैठी हाशियो आयो बुरा हाशियो है। देखो ये कहता कहता વાત કરતા કરતા તૂટી પડ્યો યાર. શું કરું, આ કૂતરાને એમ થઈ ગયું છે. અને ટ્રેનિંગ તો કરવું પડશે. શું આમાં આપણે તો આપણે ડુંગર લઈને તો જવું પડે ને, એટલે ટ્રેનિંગ તો કરવું જ પડશે એમ. ચલો, અંદર ટ્રેનિંગ થશે થશે ટ્રેનિંગ. આપણે તો ખાસા મહિને જેવું બાકી એટલે હા, લે ગમે તે ગમે તે ખોલતો રહે. વરસાદ આવી ગયો ને આપણે જવાનું ઘેર. બોકડો હાથ છે યાર, જોર વરસાદ પડે. વીડિયો તો કેપ્ચર નહીં થતો, પણ બાકી વરસાદ તો પડે, ફરફણ પડે જેણી જેણી. બોકડો અમે વેણી નહીં એટલે અમે લઈને જતા રહીએ ગયા. ચલો, અમે લઈને જતા રહીએ ફટાફટ, કરે આપણે પડી જવું નહીં, બોકડા પડી જાય. તો ગાઈઝ, આપણે બોકડો બાયણા કરી લીધો એટલે રોડ પડી ગયો, એના હિસાબથી તમે સમજી શકો કે સોટા પડી ની. યાર, આપણે કૂતરો યાર ખૂબ આવી ગયો, હજુ ખબર નહીં યાર, કૂતરો યાર નથી મળ્યો આપણે. મેં બોકડો લઈને તો જઈએ ઘેર, પહોંચી ગયો ઘેર જઈને એની બે ત્રણ બાકડી આલી બી મારો તો નાહી પડે. ઘેર આવી ગયા એન્ડ આપણો કૂતરો છે ને આપણો પેલો ઘેર આવી ગયા. નીચેથી બતાવું, સારા પડે रहा है पीछे साला हमारे पहले आ चुका था वो ડુંગર એન્ડ વાળ બધો કોડા કપાતી છે. એન્ડ આપણે આવી જઈએ પાછું પેલો હમે ડુંગર જવાનું છે એન્ડ ઓહણું ઓહણ લેવા જવાનું. ગાઈઝ, આપણે આવી ગયા એન્ડ આ બધા બચ્ચે લોકો કુછ હું રમો, હું રમો,
મબલી મબલી.
હું રમો હલે?
આપણે ગિલ્લી દંડી.
હા, ગિલ્લી દંડી રમી. એન્ડ આપણે આવી ગયા લાકડું લેવા માટે. એન્ડ આ બધા એટલે આપણે આ એકલા જ છે. તો ચલો રમો રમો રમો. એ ઉલાડી, એ પડી. બાકી તો ચલો આપણે જીવન બધું લેવી. વરસાદ ઘણો બધો પડે એન્ડ અમે બધા પડી જઈએ. તો દેખ લો, અમે પડી જઈએ એન્ડ ફોન પર કાગડી ગાલી દીધી, એટલી ફોન નહીં પડે. એન્ડ આ બધા હી દેખ લો, પણ વરસાદ આવે એટલી ફોન પર કાગડી ગાલી દીધી હે, તો એટલી ચોખો ચોખો આવે હે. બાકી ફોન પર લીધો હે. તો ચલો, વરસાદ આવે છે. તો ચલો, અમે તો જઈએ ઘેર. તો ગાઈઝ, આપણે વરસાદ પડી રહ્યા, દેખ લો, પડી ગયા. લાકડો લેવા ગયેલા પણ યાર પડી ગયા. એન્ડ વિપુલને તો કોણ જણ જા. હા, એક તો હા રોચ્યો બતાવ તમને ઝૂમિંગ કરી. હવે કોઈ નચિયો છે. બાકી તો આપણે પડી જઈએ. બહારથી તો ફોન કાકડી ગાલેલો હતો, બાકી ફોન પડી જતો તો આપણે રખડી જતા. એન્ડ તો ચલો, અમે નહીં નાખીએ. બાકી ચલો, નહીં નાખીએ. વરસાદ તો જોરદાર પડે.
तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा। तेरे नाम की जोत ने सारा हर लिया
તો ગાઈઝ, વરસાદ તો હમણાં જો એન્ડ તો ચોક ચોક છોટા પડી છે એન્ડ આપણે ટ્રેક્ટર ક્યાં આવી ગયું છે એન્ડ વાડામાં તો પાણી પાણી થઈ ગયું. દેખો, પેલા વાડામાં જમીન હોરી નહીં રહી. એ દેખો, એ પેલા વાડામાં બી થઈ ગયું એન્ડ અહીં તો બધે, હા, બધા જ વાડોમાં પાણી પાણી થઈ ગયું છે આપણે અહીં. એન્ડ અમે અત્યારે 100 વાગે, 100, 6:30 વાગે, એટલે અમે રાત્રે હોય એટલે આપણે પાછો બ્લોગ બનાવ્યો. બાકી તો જોર વરસાદ પડ્યો. એન્ડ ચલો, જોરદાર વરસાદ છે. તો બાકી તો મકોડા સડી ગયા, એક તો મકોડા નહીં. એન્ડ ચલો, આજનો બ્લોગ આટલો સુધી. મળશો નવા બ્લોગ, તબ તક કે લીએ જય ભારત, બાય બાય, ટાટા. કાલે મળીએ નવા બ્લોગ, તબ તક કે લીએ બાય બાય બાય.
अब कहता है आईना, कहते हैं बड़ी बातचीत इंडस्ट्री के लोगों।